તો કેમ છો વડીલો? આપણે આજ આવી ગયા છીએ મારા કોલેજ, શ્રી સમન્વય એજ્યુકેશન કેમ્પસ. અત્યારે ટેમ્પોમાં, એટલે કે આપણે દેશી રિક્ષામાં આપણે પહોંચી ગયા છીએ અને જઈને તરત હાલો ભણતરની શરૂઆત કરી લેવી. કોઈ આવતું નથી ને, મને ભાઈ શરમ લાગે થોડીક. બસ હાલો જવું અત્યારે. પછી આગળ શું કરવી છે મેં કોલેજમાં તમને હમણાં જણાવું. થોડાક ભાઈબંધ ભેગા થઈ જાય એટલે પછી જોઈએ.
આ જો અમારું કોઈ પે આવ્યું નહોતું એટલે હું એને નવરો શાંતિ બેઠો હતો. બસ હમણાં ક્લાસમાં જવું જ છે, ભાઈબંધો આવે એટલે. અને આ ક્લાસમાં આપણે આવી ગયા છીએ. આ અમારા ક્લાસનો વ્યૂ છે. પછી અચાનક અમને ખબર પડી કે અમારા કે ડબ્બા ને એ બધી વસ્તુ રહી ને એ છે ને કે કે કોઈકે મૂકી દીધી, તો અમે બરોબર ત્યાં વયા ગયા. અને પછી આ જો ડબ્બા, એ મારો ડબ્બો કોઈ લેતા નહીં. હા ભાઈ. પછી અમે હાલો હવે એને બ્રેક પડી છે એટલે અમે હે ને હવે જાવી છીએ, એટલે હે ને નાસ્તો વાસ્તો કરી આવી.
તમે જોઈ રહ્યા છો મિત્રો, અમાર રાજુ ખારો થયો છે. એના ભાઈ હવે અત્યારે શી ખબર હું થઈ ગયું, ગમે એની ગાડી બૂસ મારી લીધી છે હવે એને. પછી હવે નીકળ્યો જ છે. રાજુ ક્યાં જાસ?
લટર પટર લટર પટર આવા ઉપડ્યા. લટર પટર લટર પટર ગાડી બંધ થઈ ગઈ છે અને હવે ઉપડ્યા છે એને ઝાપટવા બ્રેક.
એ દરવાજા એ એ એ એ એ.
હા,
જોઈ રહ્યા છો મિત્રો, આમાં ગાડી ગાડી જાય છે.
ઓરે ગટ્ટુ इसका वेट बहुत है. और ये हाथी भाई है, डॉक्टर हाथी भाई,
ડોક્ટર હાથીભાઈ
ડોક્ટર ને તમારો બાપ ડોક્ટર.
डॉक्टर हाथी भाई,
ડોક્ટર જ છે.
હાલ આવું તાર તો બેહી જા.
આવું હે લ્યા, આવું.
ના ના,
डॉक्टर डॉक्टर हाथी भाई है.
તો આવો બરોબર. તને તો બોલે તો બોલે.
હાલો આપણે પહોંચી ગયા. ઓલો ભાઈ હલકો થવા ગયો છે અને આપણે આ બાજુ એ રાજુ તારી ભલી થાય. અને અચાનક એક ભાઈ હે ને એક છોકરો ભાળી ગયો, થોડોક ગરીબી છે, તો એને થોડુંક ખાવાનું એટલે નાસ્તા પાણી કંઈક એને કરવું તો આ રે તારી ભલી થાય. આ મિત્ર માટે હે ને જોરદાર તાળીઓ. અમારે કોલેજનો તે વ્યક્તિ છે, જીએનએમ કરે છે, આવું દાન કરે છે. આવું દાન અમને કેમ નહીં કરતો એને ખબર. કાંઈ વાંધો નહીં, હવે એને કંઈક નાસ્તો પાણી કંઈ લાવી દી છે.
વાહ વાહ વાહ, શું દાંત કાઢે છે. એટલે ભાઈ, એને કઈ ખારી વસ્તુ આપજો.
મિત્રો, ખાધું પીધું કાંઈ નહીં અને અમે ખાલી ખોટા વી આયા. દુકાને ગયા હતા પણ ત્યાં કાંઈ મળ્યું નહીં. એ કઈના પૈસા પૈસા કોઈ કાંઈ કાઢ્યા નહીં. અમે બધા પછી ખાલી ખોટા વી આયા. બાકી અમારે કોઈ જદ્દલ ભાઈબંધો ન આયા હારે. અને પછી હરી ફરીને અમે પાછા વી આયા. બસ આ લોકો આવી રીતના જ આવી વાતો કરે અને ખાલી ખોટા ચીડાવતા રહે કે ભાઈ આનેથી કાંઈ થાય નહીં, આમ કરે ને તેમ કરે. બાકી મિત્રો, જો આ બધું અમાર અમારે જો ગાર્ડન, જો આ બધી જગ્યા આવું આવું છે. આ જગ્યા છે અમારે આખી, જોઈ લો. જો મિત્રો, આવી રીતના અમારા બધા આ બધું છે. આખી અમારી જે કાંઈ આ અમારી ઇન્ડસ્ટ્રી કહીએ કાંઈ, અને કાંઈ લીધા જેવું નથી. હરી ફરીને અમે આ હવાર થાય આવી ભણવી, જે કાંઈ ગળે ઉતરે, માથે જાય, બધું એમ કરીને અમે બહાર નીકળવી છીએ. બાકી હરી ફરીને એ બપોર થાય ને તો એમ સામે વયા જાવી. બાકી થાય તો લેક્ચર ભરવા માંડ્યું. હમણાં અત્યારે આન પછીના પ્રેક્ટિકલ લેવાનું છે. પ્રેક્ટિકલમાં હમણાં જોયું કેવું થાય છે. બસ આમ નામ હાલ્યા જાય. એ પાણા મારો માં, એ પાણો મારી માં. જો જદ્દલ મિત્રો અમારા, આવા દે, આવા દે, આ તારી ભલી થાય. હજી એક આવા દે તમ તાર, કાંઈ નહીં થાય. યે, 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 ગયો. હારું મિત્રો, મારી ઉપર ઘણો ઘણો આકર્ષણ ને એ રહેવા દે.
હાલો, પ્રેક્ટિકલ કરી લઈએ આપણે. બસ આ બધું પ્રેક્ટિકલ કરી લીધું અને બસ આપણો આજનો દિવસ પૂરો થાય છે. પ્રેક્ટિકલ પૂરા થઈ ગયા અને કોલેજનો ટાઈમ પૂરો થઈ ગયો છે. તો જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આવનારા આવા નવા બ્લોગ આપણે જોતા રહીજો. જય માતાજી મિત્રો.